ભારે ઉકળાટ અને બફારા બાદ આજે બનાસકાંઠા જિલ્લાના ધાનેરા સહિત અનેક વિસ્તારમાં મેઘમહેર થઈ છે. છેલ્લા ઘણા સમયથી લોકો ગરમીથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા અને મેઘરાજાની કાગડોળે રાહ જોઈને બેઠા હતા, તો તે બાદ આજે મેઘરાજાનું આગમન થયું છે. મેઘરાજાનું આગમન થતા ખેડૂતો સહિત લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ ધાનેરા શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. ધાનેરા થરાદ હાઈવે, ધાનેરા નેનાવા હાઈવે, ડીસા હાઈવે સહિત નગરપાલિકા ચોક અને જૂના બસ સ્ટેશન વિસ્તારમાં પણ પાણી ભરાઈ જવા પામ્યા છે. અચાનક વાતાવરણમાં પલટો આવ્યા બાદ મેઘમહેર થઈ હતી અને મેઘમહેર થતા વાતાવરણમાં અચાનક ઠંડક પ્રસરી છે. તો બીજી તરફ લોકોએ પણ ગરમીથી રાહત અનુભવી છે. વરસાદને લઈ ધાનેરા શહેરની અનેક ગટરો ઉભરાવા લાગી હતી. ગટરો ઉભરાતા ગટરનું ગંદુ પાણી ધાનેરા શહેરમાં જાહેર માર્ગો પર ફરી વળતા શહેરના મોટા ભાગના વિસ્તારમાં દુર્ગંધ પણ ફેલાઈ છે.